ચંડોળા લેકનું મેગા ડેમોલિશન તો તમને યાદ જ હશે. હવે એનું શું થઈ રહ્યું છે મિત્રો? તો આજે મિત્રો તમને ચંડોળા લેકની અત્યારની અપડેટ બતાવીશ, ભવિષ્યમાં શું થવા જશે એ પણ બતાવીશ. તો મિત્રો, અત્યારે ચંડોળા લેકનું રીડેવલપમેન્ટ ચાલુ છે, એને બે ફેઝમાં નક્કી કરવામાં આવ્યું છે. અને જે રીતે ગુજરાતને અને અહેમદાબાદને કોમનવેલ્થ મળેલું છે બે હજાર ત્રીસ માટે, એટલે હવે આ કામગીરી બહુ ઝડપથી થશે, કેમ કે અમદાવાદમાં જેટલા પણ પ્રોજેક્ટ છે એને બે હજાર ઓગણત્રીસ કે અઠ્યાવીસ પહેલાં જ પૂરું કરી દેવામાં આવશે. એટલે લાગે છે એક વર્ષમાં પહેલું ફેઝ, એટલે કે બે હજાર સત્યાવીસની શરૂઆત સુધીમાં પહેલું ફેઝ, જેના ભાગરૂપે ચંડોળા તળાવને નવીનીકરણ કરવામાં આવશે, જેમાં તમે વ્યવસ્થિત બનાવવામાં આવશે અને બીજામાં એનું ડેવલપમેન્ટ કરવામાં આવશે કાંકરિયાની જેમ. પણ અત્યારે ચંડોળા તળાવ ખૂબ જ ખૂબસૂરત લાગી રહ્યું છે. કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, જાલીઓ લગાવવાનું કામ ચાલુ છે, પણ જોડે જોડે અહીંયા વિદેશી માઇગ્રેટ બર્ડ થોળ લેક અને નળ સરોવર જોવા જવા કરતાં અહીંયા તમને જોવા મળે છે. હું બપોરે નીકળ્યો તો પણ અહીંયા બર્ડ જોવા મળ્યા, એટલે સવારે વિચારો તમે કેટલા બધા બર્ડ તમને અહીંયા જોવા મળતા હશે. અહીંયા બતકો જોવા મળી, વ્હાઇટ કલરના બધા હતા, પણ આપણી પાસે બાયનોક્યુલર હતું નહીં એટલે આપણે દૂરથી જોઈ ના શકીએ. પ્લસ આપણા કેમેરાનું ફોકસ એટલે કે મોબાઈલનું ફોકસ પણ એટલી દૂર સુધી ના જઈ શકે. પણ જે લોકો બર્ડ સીન કરવા અથવા અહીં આવીને આનંદના પળો માણવા માંગે છે તો વહેલી સવારે અથવા મોડી સાંજે અહીંયા આવીને તમે બર્ડ વોચિંગ કરી શકો છો. એટલે આ વીડિયો તમારા બર્ડ વોચિંગ ફ્રેન્ડ સુધી પહોંચાડી દેજો. એટલે તમારે થોળ લેક અથવા નળ સરોવર જવાની હવે કોઈ જરૂરત નથી. અને મને આ લાગે છે કે કામનું કોઈ ડેડલાઇન તો આમ નક્કી કરવામાં નથી આવી, પણ ત્રણ વર્ષમાં બે ફેઝ પૂરા થઈ જાય તો નવાઈ નહીં, કેમ કે હવે ગુજરાતમાં અમદાવાદમાં કોમનવેલ્થ થવા જઈ રહ્યું છે, એટલે એને સારામાં સારું દેખાડવા માટે અમદાવાદને ઘણા એવા પ્રોજેક્ટ મળશે જેનાથી રોડ રસ્તા અને જે બાકીના કામકાજ છે એ પૂરા થઈ જશે. તો આશા રાખું છું કે આ વિડીયોથી તમને બધી જાણકારી મળશે. અત્યારે વ્હાઇટ કલરની નેટ લગાવવામાં આવી છે, અમુક જગ્યાએ પતરા લગાવવામાં આવ્યા છે. એનું તમે કહી શકો છો બહુ જ વિશાળ છે અને કાંકરિયા જેવું બનાવવાની પ્લાનિંગ થઈ રહી છે. પહેલાંમાં તમારે પહેલા પાર્ટ રૂપે એને બિલકુલ ફ્લેટ કરી, ગ્રીનરી, ઝાડવા રોપી અને એક વ્યવસ્થિત લેક બ્યુટિફિકેશન કરવામાં આવશે અને સેકન્ડમાં એનામાં એમ્યુઝમેન્ટ પાર્ક અને જીમ અને બીજી ઘણી બધી વસ્તુઓ, એમ્યુનિટીઝ જેમ કે ટોય ટ્રેન વગેરે પણ નાખી શકાય એવા વિચાર છે. પણ અત્યારે બર્ડ વોચિંગ તો કરી શકો છો. તો આ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.